ખાટલો એમનેમ પડ્યો છે. બોલ, મેં કીધું તું ખાટલો ઊભો કરીને જઈજો. ના રે ના, માનવું કોનું છે? અને કોણ જાણે કયું ના ક્યાં ગુડાણા છે. એને ખબર છે કે મેં હવાર કીધું તું તો એને કઈ યાદ જ નથી રહેતું. આવે તો સારું, મારે મોડું થાય છે. ક્યાં ગુડાણા હતા તમે?
વાડીએ ગયો તો.
મેં તમને હવાર કીધું તું, એ કઈ યાદ છે?
શું કીધું તું? મને કાંઈ નથી ખબર.
શું કીધું તું?
મને શું ખબર?
મેં તમને હવાર કીધું તું કે મારે મારા બાપાના ઘરે જવું છે, મારા બાપાની તબિયત ઠીક નથી.
પણ હવે પછી જાસીએ, વાડીનું કામે ઘણું છે.
તમને તમારા વાડીનું કામ પડ્યું છે, મારા બાપાની તબિયતની કઈ નથી પડી? હે
પણ એ તો તાર બાપુને કહેવાય કે દવા લઈ આવે, એમાં શું હોય? પછી આપણે નિરાંતે ખબર કાઢી આવશું.
હે ના ના, મારે તો જવું જ પડશે. મારે મારા બાપાને ત્યાં જવું જોઈએ, કારણ કે એને મને બોલાવી છે.
પણ ગાંડી, અહીંયા કામ છે ઘણું હવે.
તમારે વાડીએથી આવ્યા હતા ત્યારે તમે મને શું કીધું તું કે હા, હું વાડીએથી આવું ને ત્યારે તને લઈ જઈશ.
પણ કીધું તું એકોથી ઓલા દાડિયા ન થાયા.
ઈ મારે નથી જોવાનું, ઈ તમારો પ્રશ્ન છે. મને મારા બાપાને ઘેર જવું છે બસ.
હજી પાણી વારવાનું બાકી છે મારે.
આ તો વારીને આવું તું, ખબર તો હતી તમને કે જવાનું છે.
આહા.
કા બાપુ, શું થયું તમને?
બટા મને ચક્કર આવ્યાનું પડી ગયો બધા રોસાળે.
હે?
ખાટલો ઢાય.
એ ખાટલો ઢાર હત.
આ આ
બેહો બાપુ, બેહો, ખાટલે બેહો.
બટા મને હિસ્ટોરિયા આવી ગયા,
શું
એટલે
બજારે હિસ્ટોરિયા આવી ગયા, હું ચક્કર ખાઈને પડી ગયો.
રિયો રિયો બાપુ, હું ડોક્ટરને બોલાવતો આવું.
હા બેટા, ડોક્ટરને બોલાવવા નથી જવું અત્યારે.
કા?
મને
પણ બાપુ, તમને વજા મજા નથી.
ક્યાંય ડોક્ટરને બોલાવવા નથી જવાનું, મારા બાપાને ઘરે જવાનું છે.
એક ટીપડી
પણ ઘડીક ઊભી રહે ને, મારા બાપુને મજા નથી.
તમારા બાપાને મજા નથી તો મારા બાપા શું વધારાના છે?
પણ ગાંડી, આ મારું માવતર કહેવાય.
હે હે તો મારે ઈ માવતર જ કહેવાય. મારું માવતર ઈ તમારું માવતર કહેવાય.
તો આ હું ઓળું કહેવાય?
ઈ મને નથી ખબર. મેં તમને કહી દીધું મારે મારા બાપાને ત્યાં જવું છે બસ. મારે મારા બાપાને મોઢું જોવું છે.
તાર જાવું હોય ત્યાં, હું કઈ નથી આવવાનો મારા બાપુને મેકીને.
શું કામ નહીં આવો?
અને મારા બાપુ બીમાર છે ને હું અહીંયા આવું?
તો મને પૈણીને શું કામ લાયા?
એ બાજુમાં બાજુમાં.
તમ તમારા બાપાને તો હાલતા ને ચાલતા તબિયત બગડે એટલે એને હું કોઈ દી હરખું હોય છે? બે દિન બે દિવસ માંદા હોય.
એ બાપુ, આ કાફનની નહીં સમજી. એક કામ કરું, હું કાનિયાને ફોન કરીને બોલાવું.
હા હા,
શું હું કાફરની? હે હું કાફરની?
એ હો બટા, બાજશો નહીં, બોલો માં જાગ્યો, તમારા બાપના ઘરે જાગ્યો.
રિયો બાપુ, હું કાનિયાને ફોન કરું.
એને ફોન કરીને હાલો માર ભેગા.
પણ તું મૂંગી ઊભી રહે ને ઘડીક.
હાલો,
હા ટકા બોલ.
એ ક્યાં છો ભઈલા?
હા ગામ પર હતો.
તો હટ ઘીરે આવીને, બાપુને મજા નથી.
લે વળી બાપુને શું થઈ ગયું?
કાંઈ નહીં કે શક્કર આવે છે.
તો થોડીક ઓલી ખાંડ ખવાઈ દે.
અરે શું ખાન ખબર દે, મારી વહુ માનતી નથી કે ઈન બાપુના ઘીરે જવું છે.
હવે તારી બહેને ત્યાં કઈ કીધું જ નથી કોઈ દી, એમાં એમ કરતી છે.
એટલે પણ ભઈલા જે હોય તું આઈને હટ, હું જાઉં છું.
એ હારું હાલ આવું.
સારું આય,
વહુ બટા ઓશીકું એક લઈ આવી દ્યો.
ઓછી કૂટ લેતી આય જા.
લે દ્યો જાવ, કઈ હું થોડી નોકર છું? આખો દી કામ તો કરું, ઢોળા કરું જ છું ઘરમાં. જાઓ
બાપુ આ કોઈના બાપનું નથી માનતી, બોલો.
તમારે
બે પગથિયે ચડી જાવ, તમારું શું વયું જાય?
તમે જરાક તો આમ હળીને ભાંગીને બે કટકા તો કરો.
તે આખો દી ઘરમાં કામ કોણ કરે છે? તમારા રોટલા કોણ ઘડે છે? એમનેમ તમે બેઠા છો?
હા બાપા, તમે રોટલા ઘડીને મોટો જગન કર્યો, બીજું શું હવે?
હા,
હાલ્યો બાપુ,
અને એક તમારો ઓલો મોટો છોકરો રેઢિયા રખડે હે, ધ્યાન દેશે કોઈ દી?
હુઈ જાવ,
આ હા હા હા
હુઈ જાવ બાપુ.
આ
હે બાપુજી, તમે આખો દી તમારો ઓલો કાનિયો કાનિયો કરતા હોય, ઈ રેઢિયાર તમારામાં ધ્યાન નથી દેતો, આને તમે ગણકારતાય નથી ક્યાંય.
હા, તમે છે ને મારા કાનિયાને કાંઈ કીશો જ નહીં.
જો કાનિયો તો દવલો જ છે,
રેટ
પણ તું ઘડીક મૂંગી ઊભી રહે ને.
વાલો જ છે, એક જ આ એને નડે છે ને હું નડું છું.
આ કાંઈક
તમારી આંખું નથી ઉઘડતી.
હાલ તાર બાપુને ઘીરે જવું છે ને, હાલ.
હાલો હાલો,
મૂક્યા ને મૂક્યા ને
એટલે શું થઈ ગયું ભઈલા બાપુને?
જો ને
બાપુ શું થાય છે?
બટા, બજાર વસાળે સ્ટોરી આવ્યા તે સકર ખાઈને પડી ગયો બટા.
પણ બાપુ તમે હવે બહુ બહાર ન રખડો.
પણ બટા મને સ્ટોરી આવી જાય છે.
કામ કરો બાપુને પગ કસે પગ કસે
માફે કચરો, માફે
હળવી હળવી.
એટલે પણ હરવે તો કસરું છું.
કચરો, તમે મારા દીકરા છો.
એ હાલો, હવે ઈ એનો મોટો દીકરો આવ્યો છે ને એ કરી નાખશે. હાલો,
ભઈલા હવે હું જાઉં છું, નકર આને શાંતિ નહીં થાય, લોહી પી ગઈ છે.
પણ એને શું થયું છે ભાભી? શું થયું છે તમને?
મારા બાપાને ઘરે મજા નથી.
તો આપણા બાપાને મજા નથી.
હા તે મારા બાપાને ખબર કાઢવું જવું પડે એમ છે મારે.
પણ
હા તો તમે એક જાઓ, ભઈલો ભલ રહ્યો અહીંયા.
કાં હું એકલી જાઉં?
હા તો તમારા બાપાને મજા નથી ને બાપાને મજા નથી.
ભઈલા ઈ જ હવારનો સમજાવું પણ સમજતી જ નથી.
તમે તો કઈ બોલતા જ નથી, તમારો ભાઈ આટલું બોલે હે તોય.
ભાઈ મારો ભાઈ હાસુ જ કહે છે.
એમ તો મને પૈણી નહોતી લાવી.
પણ નહોતી લાવી નથી ગુનો કર્યો. તમારા બાપાને તો તમાર ભય નહીં હાંસવ છે, અહીંયા મને હાંસવો તોય ઘણું છે.
હું તમને છેલ્લી વાર કહું, આવો હો વઈ જાઉં.
હા
અરે ભઈલા હું જાઉં છું, આ કોઈના બાપનું નહીં માને હવે.
જા બાપા જા મૂક્યાય અને
જા,
હા હા
કીજે અહીંયા ન્યા રે.
હે ન્યા ન્યા રે, વાંધો નહીં, આવજો પછી તેડવા આવી છે નહીં.
બહુ બોલો માં, બહુ બોલો માં.
ન્યા ન્યા રે,
ગામ હો કર્યું બાપુ. આ બાઈક તો તમે ક્યાં આવા મોવડી હારે વાયદે સડી ગયા.
તમે તો જાજુ બોલતા જ નહીં, તમે અમે કઈ કામ કરતા જ નથી
હાલ આમ.
એટલે પણ આ બાઈ કેટલું બોલે છે, મને
ઘરમાં.
એ બાપુ તમે હુઈ જાઓ.
રાગે છે, રાગે નહીં એટલે શું, નકર આવી બાઈ બોલે મેળ આવે.
તું
હાલ હવે મારા બાપ તું હાલ.
જોયું ને, ખાટલે પડ્યું તે વહુ ઉપર હાથ ઉપાડવા દોડે છે.
હાલ ને હવે
એ ધીમે બાપા જાવ ને બાપા.
આને અહીંયા મૂકીને આવી ગયા અહીંયા ઘરમાં નોક હું
હું શું કહું છું બાપા, આ પહેલામાં કાંઈ નહીં, ઈમાં જ આ બાયડી બોલી જાય છે ને બોલાતું છે.
નો બોલાય બટા, તું એક જ છો મારે, મારો આધાર તું એક જ છો કાના.
બાપુ ઈ જ મોટો વાંધો છે, કારણ કે આ કેમ કરે છે ખબર?
હા
બાયડી કે ને એટલા જ પગલા ભરે છે, આવીને તો ટાંગા ભાંગી નખાય, કારણ કે ઉપાધિ એને ઘણી ઓલી મને થાય છે પણ એને નથી થતી જરાય.
ભાંગી એને નથી થતી, નકર મા બાપની સેવા કરવી પડે, વહુને હાવું હારાના પગ સાપવા પડે.
લાવો પગ કસરું બાપા.
ના બટા રવા દે, ના ના ઓલી ટીકડી રહી ને બટા કાના, રવા દે, એ બહુ દુખે છે, રવા દે, હા રવા દે.
અરે પણ ના ના બાપા, પણ બાપા પગ કસરવા દ્યો.
જો કાના, ઓલા ગ્લાસમાં ટીકડી મેં મૂકી હે, એ ટીકડી મને લઈ આવી દે ને હું પી જાઉં એટલે મને થોડોક આરામ મળે.
બાપા કામ કરો, ઈ ટીકડી કેદુની હોય, હું ડોક્ટર ને આ
આ પણ તું પગ માથે બેહી ગયો છો.
રો બાપા, હું હે ને મેડમ ને ફોન કરું.
આ કર ફોન કર. ઓય ભગવાન.
હાલો,
હેલો,
એ ભૂરી મેડમ બોલો?
હા,
એ ભૂરી મેડમ માર ઘરે આવો ને જલ્દી, કાનો બોલું.
કા શું થયું વળી?
એ મારા બાપાની તબિયત ખરાબ થઈ ગઈ છે.
ઓ, તમારા પપ્પાની તબિયત ખરાબ થઈ ગઈ? હું થયું વળી એને?
હા, એ એને હિસ્ટોરી આવે છે.
તો એક કામ કરો ને, હોસ્પિટલ લેતા આવો.
અરે હાલી એક એવું નથી, આવો.
તો એમ્બ્યુલન્સ મોકલું?
ના ના, તમે આવી જાવ ને, ફી થાતી આપી દઈશું.
હા તો વાંધો નહીં, તમ તાર આવું હો.
હા, એ આવી ગયા મેડમ, આવો આવો મેડમ આવો.
શું થાય છે?
હિસ્ટોરી આવે છે.
ઉભા રહ્યો, મારી ગાડી હરખી રાખતો તો તમારે ખાડા એવા છે.
ઈ અહીંયા લાદી બધે પાથરી દેવાની છે, ઈ ઉપાધિ ન કરો તમે.
આઘા જાઓ જલ્દી, આઘા જાઓ. અરે આઘા જાઓ.
એ પણ હું આઈને ક્યાં બી આવું મેડમ? લાવો ઈ હું ઝાલી રાખું, તમે જ્યાં ત્યાં મૂકો માં.
અરે પણ ન્યા બેસો તો તપાસ ક્યાં કરીશ?
ઓલી બાજુ થી
અરે આ બાજુથી તપાસ કરું. ઊભો થાને બાપા તું.
આ બાપા, હે ભગવાન.
અરે ખોટી રાયડું નો નાખો.
આ
શ્વાસ લ્યો. અરે શ્વાસ લેવાનું કીધું, બરડા નાખવાનું નથી કીધું.
યોગા કરાવવા છે.
અરે યોગા નહીં, શ્વાસ શ્વાસ લ્યો તો ખબર પડે.
લવ શ્વાસ લવ મેડમ, પણ મને પેલા જવાબ આપો તમે,
શેનો જવાબ?
તમારા લગ્ન થઈ ગયા હે?
ના ના.
નથી કા એટલે એમ કે હું આ જાતિ જિંદગી મારું ખર્યું પાન, બરોબર, ક્યારે આ પાન ખરી જાય એનું નક્કી નહીં, તો આ મારા દીકરાના લગ્ન જોતો જાવ એમ.
કા હા તો લે બાપા, અરે તમે અત્યારે મરણ પથારીએ પડ્યા છો અને તમારે તમારા દીકરાની પડી છે. પેલા તમે હાજા તો થાવ.
પડી તો હોય ને દીકરાની કોને ન પડી હોય હે બટા? આ બાપા.
મેડમ બીજી કઈ તકલીફ નથી ને?
હે મેડમ, મેડમ,
હા, એને ઓલું ભરાવેલું કાનમાં કઈ સમજતા નથી.
મેડમ, મેડમ, તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર જાણીને તમારે શું કામ છે?
પણ મારા બાપાને કઈ કામ હોય ને મેડમ.
કામ હોય ને કામ.
બાવી વરસ.
કાના તારી કેટલી થઈ હે?
હવ મારી તેવી વરા.
હવે એક ઇન્જેક્શન દઈશ ને એટલે હંધુ બરોબર થઈ જાય.
તો આ હા
ફરી જાઓ આમ.
આ મારો છોકરો તમને કેવો લાગે?
અરે પછી હંધી વાત કરશી, તમે ફરો ને આમ.
એજ્યુકેશન તો ઘડીક રહીને મારશું, ક્યાં તડા મારશે
એ તમે ઘડીક રહીને વિયા હોતન જાહો.
એ ના તો મેડમ ઇન્જેક્શન મારી જ દ્યો.
લ્યો લ્યો જલ્દી જલ્દી.
ફરો આમ ફરો
એમ નહીં.
ફરો ફરો ફરો,
હા બાપા, ઓય બાપા,
યો માં,
પણ રાયડું નો નાખો.
એ બાબા, આ એટલું ઇન્જેક્શન મેં છોકરાને નાના માર્યું ને તોય એટલા ઉટાટિયા નો
લગાડે.
રહ્યો રહ્યો રહ્યો, પણ
થાય.
હા બસ.
અરે માથે નો મરાય એને.
ઢો ઓલું ઢીમણું નો થાય
અરે ઢોકળું હમુક નો થાય.
એવું હોય.
એટલે પણ તું તો કોક કેવો છો.
પેલા તમે હેઠા ઉતરો,
હા મેડમ, હવે તમે એમ કરો, લે પણ તારે કરી.
હુઈ જાઓ સીધા સીધા હુઈ જાઓ.
પણ આમ જો બાપા, ઉપાધિ ન કરો.
હા
ઘરમાં ઓલા સિત્તેર લાખ પીડ્યા ને ઈ કદાચ બગડી જાય ને તો આમ જો કુરબાન છે.
હા,
અને મેડમ જે વીસ લાખ રૂપિયા તો ડિપોઝિટ મૂકેલા છે, તમે તમારી દવામાં કાંઈ ખામી ન રહેવા દેતા.
હા અચ્છા,
પૈસાની કોઈ ટાઈમ નથી અમારે.
ઓહો, એટલા બધા પૈસા હે?
હા,
મારો દીકરો ખોટું કેમ બોલે છે આ સમજાતું નથી.
અરે બાપા તમે હુઈ જાઓ.
હા હા હા
આ એટલો તમારો પગાર નહીં હોય, વર આખું ભેગું કરું તોય ભેગું નથી થતું.
હા
અને આના ઘરમાં તો એટલા બધા પડ્યા છે.
હા
આ અરે તમે એના પગનો કચરો હાલશે, રેવા દ્યો.
બાપા, પગમાં નથી વાંધો, તું હામું તો પગ દુખાડે
એ શું કરો મેડમ?
ન ચાલે હે કે નહીં જોવું
ન ચાલે હે તો જીવ, એટલે જીવું છું.
પછી જોવું પડે ને, બંધ નથી કે ધીમો ઓછું વધી નથી ગઈ ઘટી નથી ગઈ ને એવું જોવું પડે.
તમે પેલા તમારા દવાખાનામાં જોવો કે ન ચાલે હે કે નહીં, અહીંયા ન જોઈશો બાપા.
અરે ઈ નસ નહીં, તમારી અંદરની રગ રગ રગ.
રગ
મેડમ તમે દવામાં ખામી ન રાખતા. ગૂગલ પે નંબર બોલો, અત્યારે બે લાખ નાખું.
અરે ના ના, બે લાખ નહીં. અને તમે શું કહેતા હતા હમણાં?
હા ક્યારે
અરે હમણાં હું તમને તપાસતી જ તઈએ.
છે?
તમે
હા,
હળવે હળવે બેહો મેડમ, આ બેહો, વાંધો નહીં.
તપાસતા ત્યારે? હા હા, એ તો એમ પૂછતો તો કે તમારા લગ્ન થઈ ગયા હે એમ પૂછતો
ના ના, હું બેઠી હું. હા, મારા લગ્ન ને મારા લગ્ન હજી ક્યાં થયા છે?
નિત્યાન. એટલે હું એટલે પૂછતો કે મારે હે ને જાતિ જિંદગી મારું પાન ક્યારે ખરી જાય, મારા ક્યારે ટાઈટ બાપા સીતારામ થઈ જાય એનું નક્કી નહીં.
ના રે ના. હા, અચ્છા,
એટલે મારે આ મારો દીકરો હે ને એના લગ્ન જોતું જવાની ઈચ્છા છે એક.
તો તમારું નક્કી કરવું હોય તમ તારે, મને કોઈ વાંધો નથી. હું હજી વાંઢી જ છું અને કુંવારી છું.
હે કાનિયા
હા, એટલે હું કુંવારી છું એમ.
હવ
છે ખબર, સારું કહેવાય ને.
હા
કાના સમજો બધી જમીન રહે ને નેવે નેવ વીઘા એ તારા ખાતે કરી દેવી છે.
હા,
અને આમ જો ઓલું ટ્રેક્ટર રહ્યું ને એ તને દઈ દેવું છે. ઓલા કપાતરનાનું કાંઈ હાલતું નથી ઘરમાં, એ મારી સેવા શું કરશે?
ઓલી ઢાળિયામાં ફોર્ચ્યુનર રહી.
એ તારી આજથી બધું તને જ દઈ દેવું છે.
હા, તો મેં કીધું કાલથી ને આપણે લગ્નનું મુહૂર્ત કાઢી નાખી.
હું ગમું હું?
હા,
ઈ મન ગમે.
ગમે હે?
હા
ગમે છે તમને? મારો છોકરો ગમે હે? તને ગમે હે બટા?
હા,
લાય હાથ તારો કયો, લાય
ઈ ડાબો હાથ છે.
ડાબો ડાબો લાય ને. આ લાવો તમારો હાથ. અહીંયા હસ્ત મેળાપ કરતો જા, હું જાતી જિંદગી હું જોતો જાઉં.
હસ તમે. ના ના, એટલે ટૂંકમાં કાલ આપણે લગ્નની તારીખ કાઢી લઈ, પછી તમારે કદાચ મોડું થઈ જાય ને તમે કદાચ તમારી ટિકિટ કપાઈ જાય તો આપણે એટલી બધી રાહ ના જોઈએ, સમજ્યા?
હા હા હા,
બાપા એકાવન રૂપિયા દઈ ગયો અત્યારે સુકૂનના.
હા હા હા,
એકાવન રૂપિયા એ બધું હારે દીશું જ નહીં હાલે.
ના, અત્યારે દેવા પડે બાપા.
ના ના,
પણ આપણે ગૂગલ પે કરી નાખીને તારા બે
ગૂગલ પે માં હાલ છે?
હાલે જ ને.
લાવો સ્કેનર લાવો.
હાલ્યો.
તમને ફાવશે તો કરું ને અમારા ઘરમાં.
મને હું વાંધો, મને કાંઈ વાંધો નથી.
તો કાના હવે તે મારા કઈ ટેડ બાપા સીતારામ થાય છે ને આપણે ઘરના ડોક્ટર.
હા
હે
અરે તમને જરીક કાક થાય, ઠીક આવશે ને તોય હું ઊભી રહી જઈશ.
હા, એમ શીખાવશે તો
બાપુજી, હવે તમે જરી કઈ ઉપાધિ ન કરતા તમ તારે હો.
હા હા હા,
તો હવે તમે ને બાપુજી ઘરે આવજો અને લગ્નની તારીખ નક્કી કરજો.
હા,
તો હું જાઉં છું હવે. હો.
અરે ચા પાણી પીતા જાવ.
કા ભઈલા કેમ છે બાપુને હવે?
લે.
અટકીના નહીં, નોકરી ના હો.
કા બાપુ?
કા બાપુ મારી સેવા નથી કરતા?
પણ બાપુ
હું પણ બાપુ
સેવા તો કરું છું તમારી.
તારા વહુની સેવા કર, તાર વહુની
હા,
જોયું, પૂછાતુંય નથી. પૂછી તો એવા વડકાન સડકા નાખે છે.
પૂછાતું નથી. ન્યા મરો, ન્યા મરો, તમારા બાપના ઘરે મરો.
આય ખબર હતી કે બાપુ બીમાર છે તોય તુંય હારવાર થોડીને વિયો ગયો.
પણ ભઈલા તને ખબર છે આ નથી માનતી તો મારે શું કરવું હવે?
પણ અહીંયા ગુડી નવાય ને.
કાનાભાઈ, તમારે તો વચમાં બોલ બોલ કરવાનું જ નહીં, હું તમને ચોખ્ખું કહી દઉં.
બોલશે એ વશમાં, એ મારી સેવા કરે, બધું બોલશે.
અમે નથી કરી?
નિત કરી સેવા તમે.
હે, આ રોટલા ઘડીને આ ઘરના આ તમારા ગાભા કોણ ધોતું તું?
હા, રોટલા ઘડ્યા એટલે હું આને સમજાય છે ને, મારો
પણ બાપુ તમે શાંતિ રાખો ને હવે.
માન રાખે થોડું થોડું આવ્યું છે.
આ મોટ ભાઈ છે ને ઓલા એન ઘરના છે ભાભી.
હમ
પણ એ બધું ઠીક, આ ડોક્ટર ને શું કામ છે?
લે ડોક્ટર ને હું કામ હોય?
લે,
તા તારો બાપ હવે ખડવા માંડ્યો તો હવે ડોક્ટર નું કામ ન હોય?
એમ નહીં, ડોક્ટર પૂછે છે કે આ કોણ છે એમ કઉ છું.
હા હા,
હવે ઈ આ મકાનના માલિક છે.
હે,
હે,
હા,
સીના
હા,
એટલે
મકાનના?
એટલે મકાનના માલિક છે એટલે
ઈ બાપુ કિસ બધું હવે.
હવે ઈ ડોક્ટર છે ને મારા કાનિયાના થનારા વહુ છે.
લે વળી ડોક્ટર આના ઘરના.
હા
હા,
શું કીધું બાપુ, ફરીને કયો તો?
ઈ કાનિયાના વહુ છે.
હે,
હા
હા,
નો હોય.
પણ એમ નહીં, કેવી રીતે ઘડીક વારમાં થનાર ઘરના કેમ થઈ ગયા?
લે તે હું તમાર ઘોડે રખડ્યો નથી કાંઈ.
હા,
બહુ કહેવાય, આટલા ટાઈમથી કોઈ દીકરી નહોતું દેતું, આ ઘડીક વારમાં આ ડોક્ટર હારે થઈ ગયું, બહુ કહેવાય.
થઈ ગયું ને તો બસ. હું વચમાં ઠેરો મારવાનો રવા દી ગયો ઘરના ઉઠીને.
હા,
પણ બાપુ આ તમે ક્યારે નક્કી કર્યું? તમે મને
એટલે પણ તારે એ બધું પૂછીને શું કામ છે? તારા ભાઈનું છે, રાજી નથી તું
પણ બાપુ હું તો રાજી જ છું, પણ તમારે મને વાત તો કરાય ને.
તો બસ. વાત તું તારા બાયડી માં નવરો રહે ત્યારે વાત કરવી ને.
એ તમને દૂધમાંથી કાકડી કાઢી નાખી દે ને એમ નાખી દીધા છે, હવે તમને ક્યાંય ગણતા નથી બે બાપ દીકરો.
એ તમે ક્યાંય ગણે એવું રાખ્યું છે?
હા,
ખાંડ થઈ જવાય તો ભળી જવાય દૂધમાં.
તે અમે તો ભળી ગયેલા જ છીએ, તમે હરખા ભેળવો છો અમને?
તમાર માવતરમાં ભળેલા છો.
હા
હા, તે માવતર છે મારા, કઈ ફેંકી થોડા દેવા?
હા, તો જાવ ને, જાવ હાંસવો.
પણ તું ઘડીક શાંતિ રાખ ને, બાપુ કહે છે એ હાસું છે.
ના ના, તું મૂંગો માર, એને બોલવા દે, એકદમ બોલવા દે.
ના ના, તમે ન બોલો, મને બધાય મારી લે તા લગી ન બોલતા.
હા, મોઢે સડાવી છે મોઢે.
ના ના બાપુ, તમે કયો ને એ હાસું છે. એક રૂમમાં માર ભાઈ છે અને એક રૂમમાં હું રહીશ, અને ઓલું પડું રહ્યું ને મોટું એ હું વાવીશ, અને ઓલું આ કાનીઓ વાવશે.
હા, છે તારે હારું બધું. આ રૂમાય બે કાનિયાના અને જમીન બધી કાનિયા નેવે નેવ વીઘા દઈ દીધી છે, એમાંથી એક પા ભાગ ભાગે નહીં મળે તને.
તો બાપુ મારે હવે ક્યાં જવું?
ઈ તાર હારા નો લેવાય જાતું.
ના બાપુ,
હા, આન બહુ છે ને.
જોયું ને,
હા, આના મોટો હળહળિયો છે ને લઈ જાય છે, તને જમીન દેવાર છે, જા.
અને અહીંયા અહીંયા તમાર બાપુ દિશે ભાગીને.
હા,
જોયું ને, કેતી તી ને તમને, માનતા જ નહોતા મારું કઈ. મેં કીધું તું કે તમાર ભાઈ ને તમાર બાપ તમારા હે જ નહીં.
આ બધું તારા લીધે થયું છે.
હજી તો મારું જ નામ ચડાવો.
હું નામ ચડાવો તો ન જવાય, પણ ન્યા તમારા તમારી માં છે, તમારા ભાઈઓ છે, એ તમારા બાપને હાંસવે. અહીંયા જો ને, અહીંયા તમારા હારાને હાંસવો ને.
હું નથી હાચવતી હું તમને?
તે નીતિ હાંસવતા આમાં ક્યાં મારે સહી સિક્કા કરી દેવા ભાઈ કન્યા
હમ.
બરોબર છે.
તો ઈ તો જોઈશ કે તમાર મોટી વહુ નાની વહુ જી હોય ઈ હાચવે હે કે નથી હાચવતી?
ઈ વહુ હાંસવશે મને.
ઈને તો ઊભા કર્યા હતા.
હા, એને જ મને બેઠો કર્યો છે. હા
ઓહો, ઈ ઈ તો ડોક્ટર છે એટલે.
બાપુ
હા,
તમે ઘડીક આરામ કરો, હુઈ જાઓ.
ઈ મને હુરાવશે આ બે માણા તો હું છું, નકર તમારથી તો હુશે નહીં.
હા,
હું
પણ બાપુ હું તમારો છોકરો નથી.
છોકરો છો પણ આના આનો છો તું, એનો ઘરવાળો જા ઈન પાસે મર
પૈસા બાપુ હવે જે હોય હવે.
વાયદે સડી ગયો છે.
વાદે સીડે વહુ વાદે.
આ સફર પગી જ નથી કઈ હાલવા દેતી.
હા, સપર બગી.
હું સફર પગી હો? હે, આ તમારી વહુ હશે સફર પગી.
એ ઈ જે નવા વહુ છે એને કાંઈ કીશો જ નહીં
એ મને સફર પગી નો કીધી હો, કહી દઉં છું.
હા લ્યો, બોયલા એને જીભ જોયું ને, એને તો જીભ સોય આવડી હેતકની જીભ છે.
કઈ બોલતી નથી એટલે.
ભાઈ, નવા વહુ છે એને કાંઈ કહેવાય?
મેં જોઈ લીધું અત્યાર સુધીમાં કે તમે હાહરવાપણું કેવું રાખો છો અને
હા
હા.
કેવું દેરપણું રાખો છો. તમે તમારા નથી થતા તો તમે બીજાના શું થવાના?
એ ઈ તો થોડોક ટાઈમ રહેવો ને તે તમને ખબર પડી જાય કેવું છે.
હા તો ગમે ઈ થાય તો ઈ મારા હશે.
ઓહો હો, મારા છે. હું જોઈને આની પાસે આવ્યા હે?
હું જોઈને આવ્યા એટલે?
પ્રેમ જોયો મારો.
હા,
ઓહો હો, પ્રેમમાં પેટ ભરાઈ જશે તમારું?
હું શું કમાવા વાળી?
બસ રેડી.
કાંઈ નથી આ બધા આગળ.
અરે નો હોય તો હું કમાઈ લઈશ.
લુખ્ખા છે લુખ્ખા બાપ દીકરો.
એટલે ઈ રજની બાઈની હાલ વહુ કેવી છે,
બાપુ
ટકા તું કઈ
આને કાંઈ નથી થાતું નુકરાને.
લુખા કેતા પાડી દીધી હોય અત્યારે.
લુખા તારા બાપને ને ભાઈને લુખા કે.
તારી જાતની આમ થા વેતી ની. હા,
એટલે વેતી ની થાય એટલે
કયું નો બોલતો નથી મારા બાપુ સામે બોલસ.
એટલે હું વઈ જાવ એમ?
આ નીકળ, આ નીકળ.
વઈ જાવ ને, ધ્યાન રાખજો પાછી આવીશ નહીં.
અરે નો આવતી જા.
કાંઈ વાંધો નહીં, જોઈ લેજો.
અને આવીને શું કરવી છે?
હાચી વાત છે ભઈલા, અત્યાર લગી બાપુ હું તમારું માનતો નતો. આયલા વેતી ની થા.
અરે અરે તમે આ શું કરો છો?
અરે આ કાફરની એમ નો સમજે.
અરે ઈ તમારી ઘરવાળી છે, ચાર ફેરા ફરીને લાવ્યા હો તમે એને, અને આવી રીતના તમે હાથ ઉપાડશો એની ઉપર?
પણ ઘરવાળી હોય તો આમ નો હોય. મારા બાપુને કેમ કરે છે તમે જોયું ને?
અરે પણ તો એને પ્રેમથી સમજાવો એને.
હવે આ પ્રેમથી નો સમજે.
અને તમારો વાક તો છે જ, આવી રીતના હાહરાની હમું ન બોલાય, એ કઈ આપણા મા બાપના સંસ્કાર ન કહેવાય.
હા શીખો કાંઈક શીખો. આ જે ખાલી ખાલી માંગુ જ નાખ્યું ગણાય તો કેટલા સંસ્કાર છે આમાં. શીખો કાંઈક શીખો.
અને પિયરનો મોહ હે ને હાહરે આવ્યા પછી મૂકી દેવાનો હોય. સાચું ઘર આપણું આ જ કહેવાય અને સાચા માવતરે આપણા આ જ કહેવાય. અને તમે તમારા દેરની હારે મનફાવે એમ બોલો, હાહરા હામું મનફાવે એમ બોલો, આ કઈ આપણા મા બાપના સંસ્કાર ન કહેવાય. તમને તમારા ઘરમાં આવી રીતના વાત કરે તમારી હારે?
અને બટા મારી છોડીને જો આવું કર્યું હોય ને તો હું ટાંગા તરત ભાંગી નાખું.
હૈસે બાપુ, ભૂલ થઈ ગઈ મારી. મારે તમારી વાડી, ખેતીવાડી, ઘર, મકાન કાંઈ નથી જોતું. હું તમારી બધી સેવા કરીશ. ભૂલ થઈ ગઈ મારી.
પીગે લાગો, પીગે લાગો.
હા હા, સુખી રહ્યો અને સખણા રહ્યો. અને બટા આમ જો, ક્યાંય જે મકાનમાં કે જમીનમાં ક્યાંય ભાગ નથી પાડ્યા, આ ખાલી વાત જ કરી હતી.
છે.
હો, બાકી જમીન મકાનમાં બે ને હરખા ભાગ જ પડે.
તો
તો હવે કાનાભાઈ નું શું થયું? હવે ગોઠવી નાખી તો લગનનું.
હા, ગોઠવી જ નાખવાનું. હે
જો જો હજે માફી માંગી રહ્યા હતા, માથે ખાટલો પાડી દીધો ટકા.
એટલે એને કાના ભાન જ નથી પડતી કાંઈ.
અરે એ તો પડી જાય હે એમાં એવું.
હશે હવે.
તો બાપુજી, હું હવે જાઉં હું, તમે આધા હે ને લગન લખવા આવી જઈજો.
હા હા, લગ્ન લખવા.
હા
હા, વાંધો નહીં.
હા હા, આમ તો જો હરખ તો જો મોઢા ઉપર.
તમારા બાને તમારા બાપુને કીજો કે આવશે.
હા, હાલ આવજો.
હા, માતાજી સુખી રાખે.
હારું હાલો, આવજો. હા,
ઓલું ડબલું તમારું.
પેટી કહેવાય બેટા.
હા, ઈ મને એમ ખબર ન પડે
આ જરા મેકતો હોય ને, આ જરા
એ ધ્યાનથી જાજો.
એવું.
મેકતો
જાવ હવે, મુકતા આવો, કઈ એકલા ન મોકલાય.
મેકતો. હા હા,
હવે ઘરના વહુ છે ઈ તો.
પણ બાપુ કુટી મને બહુ આવડતી નથી.
એવું હે.
અરે રે,
એટલે પણ જાને જેવી આવડે એવી જા.
હા,
જા,
તમે હાકો છો ને?
હા, હું હાકી લઉં.
નકર આપણે ફોર્ચ્યુનર લઈ જા
હવે વાળવું ને ઓલું કરવું તા તો આમ.
છે. હા, તે તો જા.
હારું બાપુજી, આવજો.
એ રામ રામ કીજો તમારા બા ને તમારા બાપુ નો.
હા.
હા
એ ધ્યાનથી જઈજો હો, પડતા નહીં ક્યાંય રસ્તામાં.
હા,
એ આઈજો ડોક્ટર.
હા,
એ આવજો.
અરે એમ નહીં બાપુ, હું કહેતી હતી, આ તમે ફોર્ચ્યુનર નું કીધું, આ ફોર્ચ્યુનર હે ક્યાં?
હું
મેં તો આટલા વરમ ક્યાંય ન જોઈ.
હવે ઓ ઈ બધું વાતું કરો તમે, આમ જ રાખો બધું.
ઈ પણ તારે ક્યાં બધી પડાપૂછ કરવાની જરૂર છે?
હા, એ કાંઈ બોલવાનું જ નથી.
હા
હા, આપણે કાનાનું થઈ ગયું ને એટલે ભયો ભયો.
હા.
હારું
અને ડોક્ટર એકા વો આપણા ઘરે આવી ગયા.
હારું, આમ તો બેન જોડી હારી છે હો.
હા, એટલે કાના
ના બાપુ, શું થયું?
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, પાણી ભરી આવું બાપુ હાટુ.
હિસ્ટોરી આવી ગયો, હિસ્ટોરિયા. આ આ આ આ.
એ આવું બાપુ, પાણી ભરી આવું.